જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું Gujju Parivar ચેનલ યુટ્યુબમાં. આજે આપણે વાત કરીશું ચોટીલાના માતા ચામુંડાની. જગપ્રસિદ્ધ ચામુંડા માતાજીનું મંદિર ચોટીલા પર્વતના શિખરે આવેલું છે. આ પર્વત પર માતાજીના દર્શન કરવા 635 પગથિયા ચડવા પડે છે. માતા ચામુંડા એ 64 અવતારમાંના એક અવતાર છે. શ્રી ચામુંડા માતાજી ગોહિલવાડના રાજપૂત, ઠાકોર, રબારી, આહિર, ખારવા, સતવારા તેમજ ઘણા બધા સમાજના કુળદેવી તરીકે પૂજાય છે. ચોટીલામાં માતાજીના સ્થાન વિશે એવી પરંપરા છે કે અહીં સાંજની આરતી બાદ ડુંગર પરથી તમામ ભાવિકો અને પૂજારી સહિત તમામ લોકો નીચે ઉતરી જાય છે. રાત્રિ સમયે માતાજીના મંદિરે કોઈ રોકાઈ શકતું નથી.
Are you all my personal dream?
માત્ર Navratri દરમિયાન જ અહીં પૂજારી સહિત 5 વ્યક્તિને ડુંગર પર રહેવાની માતાજીએ મંજૂરી આપી છે. આ ડુંગર પર મુખ્ય મંદિરમાં માતાજીના બે સ્વરૂપ છે. આ બે સ્વરૂપ છે મા ચંડી અને ચામુંડામાં બિરાજે છે, જેમણે Chand અને મુંડ નામના બે રાક્ષસનો વધ કરેલો.
Everything you know is in your mind.
મા ચામુંડાનો ડુંગર હજારો વર્ષ જૂનો હોવાનો ઉલ્લેખ છે. દેવી ભાગવત અનુસાર હજારો વર્ષ પહેલાં અહીં ચંડ અને મુંડ નામના બે રાક્ષસોનો બહુ ત્રાસ હતો. ત્યારે ઋષિમુનિએ યજ્ઞ કર્યો. મા આદ્યશક્તિ હવનકુંડમાંથી તે જ સ્વરૂપ મહાશક્તિ પ્રગટ થયા અને તે જ મહાશક્તિએ ચંડ અને મુંડ નામના બે રાક્ષસોનો સંહાર કર્યો. ત્યારથી જ તે મહાશક્તિનું નામ ચંડી ચામુંડા તરીકે ઓળખાયું. એક લોકવાયકા પ્રમાણે ડુંગર પર ભૃગ ઋષિનો પણ આશ્રમ હતો. મા ચામુંડા માતાને રણચંડી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ માતા ચામુંડા દુર્ગાનું સ્વરૂપ છે અને તે શક્તિની દેવી છે. તેમની છબીમાં તેમની જોડિયા પ્રતિકૃતિ દેખાય છે, કેમ કે તેમને ચંડી ચામુંડા પણ કહેવામાં આવે છે.
Are you all my personal dream?
આ ચોટીલા ડુંગર પર વર્ષો પહેલાં મંદિરની જગ્યાએ એક નાનો ઓરડો હતો. તે સમયે ડુંગર પર ચડવા પગથિયા પણ ન હતા, છતાં પણ લોકો માતાજીના દર્શન કરવા આવતા. તો તમને પણ માતા ચામુંડા પર શ્રદ્ધા છે તો કોમેન્ટ બોક્સમાં જય ચામુંડામાં જરૂર લખજો. વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ જરૂર કરજો. આવી અવનવી માહિતી મેળવવા આ ચેનલ સાથે જોડાયેલા રહો. અને આ ચેનલ Gujju Parivar જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. આવા અવનવા વીડિયો સાથે ફરી મળીશું. જય માતાજી.